અમદાવાદથી સમાચાર. અમદાવાદ એરપોર્ટ ઉપર મુસાફરોએ હંગામો મચાવ્યો. ગોવાની air India express flight cancel થતા રોષે ભરાયા લોકો. સવારની ફ્લાઇટ કેન્સલ થતા પેસેન્જર્સે હંગામો મચાવ્યો. એર ઇન્ડિયાના સ્ટાફ તરફથી સંતોષકારક જવાબ ન મળતા મુસાફરો રોષે ભરાયા. પેસેન્જર્સે એરપોર્ટ ઉપર નારા લગાવ્યા.
सबका रिफंड डबल चाहिए तात्कालिक का नहीं और अभी कभी हो, ऐसा मत बोलना कि 2 दिन बाद के आपके अकाउंट में आ जाएंगे, 3 दिन के बाद।
ऐसा आता नहीं, ऐसा आता नहीं पैसा, ऐसा आता नहीं।
मजाक है यार सब क्या। हम तो यहाँ अहमदाबाद लोकल भी नहीं है, इतनी दूर से आते हैं, मालूम है।
બોલો ભાઈ, તમારા જોડે કઈ એક્શન પ્લાન ખરો?
કાયમ માટે નારાઓ છે.
આ જોઈ લો.
ગોવાની સવારની ફ્લાઇટ હતી અને એર ઇન્ડિયાની એર ઇન્ડિયા એક્સપ્રેસ ફ્લાઇટ અમદાવાદથી ગોવા જે કેન્સલ થઈ, જેના કારણે જે લોકો સવારથી અહીંયા આવ્યા હતા તેમણે અનેક વખત પૂછ્યું, તેમને સંતોષકારક જવાબ ન મળ્યો અને ત્યાં હાજર મુસાફરો કે જે આ ફ્લાઇટમાં સવાર થવાના હતા તેમણે જોરદાર હંગામો કર્યો. એર ઇન્ડિયા હાય હાયના નારા લગાવ્યા. ભીડ અહીંયા એકઠી થઈને એક જ સવાલ પૂછી રહી હતી કે હવે તેઓ કરે તો કરે શું? મુસાફરો કે જે સવારે આવ્યા હતા એરપોર્ટ ખાતે એર ઇન્ડિયા એક્સપ્રેસ ફ્લાઇટમાં ગોવા જવા માટે, હવે તેઓ શું કરે? ફ્લાઇટના પેસેન્જર દીપભાઈ પટેલ આપણી સાથે જોડાઈ ગયા છે. દીપભાઈ, શું થયું હતું અને શું જવાબ તમને મળ્યો?
સી, અહીંયા શું થયું છે કે એર ઇન્ડિયા ટાટાનું ગ્રુપ છે, બટ અહીંયા બહુ ફ્રિકવન્ટલી એ લોકોનું ટેકનિકલ ઇસ્યુ થાય છે અને અહીંયા નથી થતું. There are different airports across India કે they have suddenly, after like the flight is gonna take off, એના પહેલા જ કે છે ટેકનિકલ ઇસ્યુ છે અને બધા પેસેન્જરોને રામ ભરોસે છોડી દે છે. પ્રોબ્લેમ આપણા ઇન્ડિયામાં એ છે કે આ કંપનીઓને જ્યાર સુધી મોટું પેનલ્ટી નહીં લાગે ને ત્યાં સુધી આ લોકો સુધારવાના નથી. અમદાવાદમાં જૂનમાં, જૂન 12th flight crash થઈ હતી એર ઇન્ડિયાની. એના પછી June, July, August, September, October, November, after 5 months also Air India and Tata is not serious. એ લોકોની જોડે એસઓપી નથી કે ટેકનિકલ ઇસ્યુ થાય, how to handle the customer. એ 20-30 હજારના જે એમ્પ્લોય છે ને બચારા, એ પેરોલ પર એ નહીં હોય, એ લોકોને 2 કલાકથી આગળ મૂકી દીધા છે. છોકરીઓને આગળ મૂકી દીધી છે એટલે કોઈ કંઈ બોલે ના, ઠીક છે? અને નાના નાના એ જે કરોડો રૂપિયાનું પેકેજ લે છે ને, એ લોકો આવતા જ નથી સામે. એટલે this is too much. અને આ આપણી છે ને કંપનીઓ નહીં સુધરે જ્યાર સુધી આ લોકોને મોટી પેનલ્ટી નહીં લાગે ને. અને you have to take this issue to a national level. આપ અસ્મિતાથી બોલો છો ને?
જી, બોલો બોલો, અમે એબીપી અસ્મિતામાંથી બોલીએ છીએ.
હલો.
જી.
You have to take જી હા, ઘણા બધા રેકોર્ડિંગ કર્યા છે અને આ મોદી સાહેબને ટેક્સ હશે.
તમે હજી એરપોર્ટ ઉપર છો? સવારથી આવ્યા છો, એરપોર્ટ ઉપર જ છો દીપભાઈ?
હલો, હલો.
જી, અવાજ આવે છે? આપ એરપોર્ટ ઉપર અત્યારે હાજર છો?
હા, એરપોર્ટ પર વિડીયો કોલ કરીએ.
અને શું જવાબ તમને શું આપ્યો એ લોકોએ?
કઈ જવાબ નથી આપતા. એ તો ગોળ ગોળ રાણી, ઇતના ઇતના પાણી, ગોળ ગોળ. હમણાં જમવાનું મંગાવશે એટલે બધા ઠંડા થઈ જાય, ઠીક છે? ટાઈમ પાસ કરી રહ્યા છે.
નહીં, પણ કરવાનું શું હવે? નેક્સ્ટ ફ્લાઇટ છે, તમને ક્યાંય બીજે?
ના ભાઈ ના, કઈ નથી. આ લોકોનું બહુ ફ્રિકવન્ટ થઈ ગયું છે અને Air India is the culprit. Maybe કોઈ સિનિયરને એવો બેસાડ્યો છે ટાટાવાળાઓએ કે જે અહીંયા ધાંધિયા થાય છે અને એ લોકો જોડે એસઓપી, એટલે એ લોકો જોડે એક્શન પ્લાન તો હોય ને કે ભાઈ આવું થાય તો શું કરવાનું? બે બે ત્રણ ત્રણ કલાક સુધી there is no one to answer. કોઈ સિનિયર નથી આવતું. 20-30 હજારના જે એમ્પ્લોય હોય છે એ લોકોને આગળ મૂકે છે.
ઓકે.
હલો.
જી, આભાર દીપભાઈ, abpasmita સાથે વાત કરવા માટે.